નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એશાનુલ હક ઇસ્માઇલ મિર્ઝા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ઓલપાડ તાલુકાના અટોદરા ગામમાં શાહનવાજ જબ્બાર મિર્ઝા સંચાલિત પાંચમું શાઇનિંગ સ્ટાર અટોદરા વિલેજ કપ ટુર્નામેન્ટની ફાઇનલમાં પ્રણવ બી પટેલ પાલિયો રાંદેર 11ની team champion of champion. Pranav B Patel Rander 11ના captain Pranav બી પટેલે ટોસ જીતી ફિલ્ડિંગ પસંદ કરતા કોસંબા ભાટી ટીમ સામે ફાઇનલમાં ચેમ્પિયન ઓફ ચેમ્પિયન બની હતી. શાહનવાજ જબ્બાર મિર્ઝાની કડી મહેનત અને આગવી સૂઝબૂઝથી સાઉથ ગુજરાત ખાતે સૌ પ્રથમવાર એવોર્ડની સાથે સાથે ફાઇનલ વિજેતા ટીમને રૂપિયા 25,000, ઉપવિજેતા ટીમને રૂપિયા 15,000 રોકડા આપવામાં આવ્યા હતા. ફક્ત 32 ટીમોને રમાડી અને એવોર્ડની સાથે સાથે રોકડ રકમો તથા ક્રિકેટ સાધનો આપી ખૂબ નામના પ્રાપ્ત કરી હતી. ઉપસ્થિત પ્રેક્ષકો તથા બંને ટીમોના ખેલાડીઓએ ખૂબ કોમી એકતા ને સદભાવના સાથે ક્રિકેટ રમી કોમી એકતાનું ઉદાહરણ આપેલ હતું. ફાઇનલ મેચના અંતે બંને ટીમોના ખેલાડીઓએ ડાયમંડ ઓપ્ટિકલના માલિક જનાબ એજાઝભાઈ તરફથી કલરિંગ ચશ્મા આપવામાં આવ્યા હતા. ત્યારબાદ ઇનામ સેરેમની યોજવામાં આવી હતી, જેમાં નીચે મુજબ ખેલાડીઓને એવોર્ડ, રોકડ રકમ તથા ક્રિકેટ સાધનો આપવામાં આવ્યા હતા. Man of the match Riken Patel, man of the series Imtiyaz Pathan Logi. એવોર્ડથી સાથે સાથે cricket kit, helmet, pad, gloves આપવામાં આવ્યા. બેસ્ટ બોલર વિપુલ પટેલને એવોર્ડ સાથે ક્રિકેટના બૂટ તથા બોલ આપવામાં આવ્યા. બેસ્ટ બેટ્સમેન અમાનુલ્લાહ શેખના એવોર્ડની સાથે સાથે એસએફની શાનદાર inning, willow bat. Best fielder Asif Barkat. ફાઇનલના વિજેતા ટીમને ડાયમંડ ઓપ્ટિકલના માલિક જનાબ એજાઝભાઈના હસ્તે વિજેતા ટીમના કેપ્ટન પ્રણવબી પટેલને શાનદાર વિશાળ ચેમ્પિયન ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી તથા ભૂતપૂર્વ યુનિવર્સિટી ખેલાડી પત્રકાર એહસાસ ઇસ્માઇલ મિર્ઝા તથા અટોદરા ગામના આગેવાન શ્રી જબ્બાર રસુલ મિર્ઝાના હસ્તે ઉપવિજેતા ટીમના કેપ્ટન શ્રી મોહમ્મદ ભાટી ભટ્ટીને શાનદાર ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી. ઉપરાંત બ્રિજેશભાઈ, યાસીર ભટ્ટ પટેલ, ઇલિયાસ ઇકબાલ, પઠાણ તથા પરવેઝ મલેક એ અનુક્રમે best batsman, best bowler, man of the series, man of the મેચના એવોર્ડ અર્પણ કરવામાં આવ્યા હતા. ફાઇનલ મેચ અમ્પાયરોને તથા સ્કોરર અબ્દુલ રહેમાન મિર્ઝા, અબ્દુલ રહેમાન જુનિયર, દરાજ મિર્ઝાને ઓર્ગેનાઇઝર શાહનવાજ જબ્બાર મિર્ઝાનું શાનુ તરફથી રોકડ રકમો આપવામાં આવી હતી. આમંત્રિત મહેમાનોની એહસાન મિર્ઝા તથા યાસિર પટેલ તથા પરવેઝ મલેક, ઇલિયાસ ઇકબાલ ખાન પઠાણ, બ્રિજેશ પટેલ તથા બ્રિજે ઓલપાડ ફાઇનલ મેચના હાજરનું આમંત્રણ આપતા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. નોંધનીય બાબત એ હતી કે ઉપરોક્ત શાઇનિંગ સ્ટાર ગ્રાઉન્ડના માલિક અને કર્તાહર્તા જનાબ શાહનવાજ જબ્બાર મિર્ઝાએ ખૂબ ટૂંકા ગાળામાં ગ્રાઉન્ડ ઉપર ચારે તરફ લીલીછમ હરિયાળી આઉટફિલ્ડ તથા સ્પોર્ટિંગ પીચ બનાવી હતી. ઉપરોક્ત ગ્રાઉન્ડ ઉપર સુરત જિલ્લાની નામી ટીમોએ ભાગ લીધો હતો, જેનું કારણ એ છે કે પીચ તથા હરિયાળું આઉટફિલ્ડવાળું મેદાન એનો જીવતો જાગતો પુરાવો છે. સુરતના જિલ્લા ખાતે લીલીછમ હરિયાળીવાળું શાનદાર આઉટફિલ્ડ ધરાવતું ગ્રાઉન્ડ અટોદરા, જેની ગણના સર્વશ્રેષ્ઠ ગ્રાઉન્ડમાં થાય છે. મેચ રિપોર્ટર એહસાનુલ હક ઇસ્માઇલ મિર્ઝા, સુરત.
તો બનાવી દીધો છે, પણ હોપ કે મારી ક્રિકેટની જર્ની હજુ ચાલુ રહી. First of all, hard luck to runners up team. મજા આવી ક્રિકેટ રમવાની. જે ફાઇનલનો જે ચાર્મ હોય એ છેલ્લે સુધી ગયો અને લાસ્ટ ઓવર સુધી ગયો, એ બહુ મજાની વાત છે. ક્રિકેટ જીત્યું છે આજે, બંને ટીમ સારી હતી. બીજી અગત્યની વાત કરું તો અહીંયા ગ્રાઉન્ડ વિશે, વિકેટ બંને માટે, બોલર માટે અને બેટ્સમેન માટે બેલેન્સ વિકેટ છે, કારણ કે અહીંયા 180 રન, 85 રન અમે પણ ચેસ કર્યા છે અને પહેલી વિકેટ પહેલા ડાઉન લેવા વાળા એટલા રન કર્યા છે, બાકી છે તો ડિફેન્ડ પણ થયા છે. એટલે ગ્રાઉન્ડ, વિકેટ, અહીંયાનું જે મેનેજમેન્ટ છે બહુ સારી રીતે ટુર્નામેન્ટ ચલાવે છે. એમને હાર્ટલી કોંગ્રેચ્યુલેશન આ ટુર્નામેન્ટ ચલાવવા માટે. અમારા માટે ગર્વની વાત છે કે લાસ્ટ યર અમે ફાઇનલમાં રનર્સ અપ થયેલા હતા અને અહીંયા આજે પોઝિટિવ not સાથે ચેમ્પિયન થઈને ગઈએ છીએ. એટલે અમારી હાર્ટલી ટીમને ટીમ એફર્ટ હતી, અમારા માટે બી ટીમ એફર્ટ હતી. બધાએ બધાનું કોન્ટ્રીબ્યુશન આપ્યું છે. બોલર્સે બોલર્સનું કર્યું છે, બેટ્સમેને બેટ્સમેનનું કર્યું છે. નથી, હવે જોઈએ હવે સાનુભાઈ શું આપે છે મને. So congratulation to management. Sanubhai, તમારો ઘણો ઘણો આભાર અને congratulation to my team. Thank you.